દમણના જમ્પોર બીચ પર દરિયા કિનારે નહાતી કેટલીક યુવતીઓની છેડતી બાબત પર પર્યટકો વચ્ચે મારામારી થઈ હતી. નશામાં ધૂત એક પર્યટકે નહાતી યુવતીઓ અને બાળકીઓની છેડતી કરતા યુવતીઓ અને બાળકીના પરિવારજનોએ યુવકને ટોકવા જતા યુવકે પરિવાર પર હુમલો કરી દીધો હતો. આથી પરિવારના એક સભ્ય લોહીલુહાણ થઈ ગયા હતા. રોષે ભરાયેલા પરિવારે હુમલો કરનાર અને યુવતીઓની છેડતી કરનારને યુવકને દોડાવી દોડાવીને માર માર્યો હતો. આમ દમણના દરિયા કિનારે આ યુવક અને યુવતીઓના પરિવાર વચ્ચે થયેલી દોડાદોડી અને મારામારીનો બનાવ ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો. સંઘ પ્રદેશ દમણના દરિયા કિનારે મોટી સંખ્યામાં પર્યટકો ઉમટતા રજાની મોજ માણવા આવતા હોય છે, ત્યારે યુવતીઓ, બાળકીઓ સહિત અન્ય પરિવારના સભ્યો પણ દરિયામાં નહાતા દેખાતા હોય છે. જો કે આવા સમયે કેટલાક અસામાજિક તત્વો અને વિકૃત લોકો પણ દરિયા કિનારે પહોંચે છે અને દરિયામાં નહાતી યુવતીઓ, બાળકીઓની છેડતી અને ગંદી નજરથી જોતા હોય છે, ત્યારે દરિયા કિનારે અનેક વખત મારામારી, બબાલના બનાવો પણ બને છે. જો કે વીકેન્ડમાં દમણના દરિયે બનેલી છેડતીની આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે, જેમાં દારૂના નશામાં યુવકે યુવતી અને બાળકીઓની છેડતી કરતા પરિવાર રોષે ભરાયો હતો અને દરિયા કિનારે દોડાદોડી અને મારામારીના દ્રશ્યો જોવા મળ્યા હતા. બનાવની જાણ થતાં જ દમણ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને યુવતીઓની છેડતી કરી ફરાર થનાર યુવકની અટકાયત કરીને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
અરે, પીસીઆર લઈને જલ્દી આવની જમ્પોર પર.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.